હમણાં મારા જેવો એક ભાઈ એક્ટિવા શીખતો હતો, એક્ટિવા શીખતો હતો ને તે આગળ એક ભાભો જતા હતા અને એને દેખોણા નહીં, તે ઘાલ દીધી બાબાના ધોતિયામાં એક્ટિવા. અને બાબો તમે જો તો લવાહોડ થઈ ગયા અને પેલું એક્ટિવા વાળો તો જતો રહ્યો. એના ઊભો રહ્યો તો માર ખાધા મરી ગયા બાપડો. બાબા નહીં નાખાય પણ લોકોને માર ખાધા મરી ગયા. તે બાબો તો તમે જો તો લબાહોડ થઈ ગયેલા. એક સેવાભાઈ માણસ આવ્યો, એ માર જેવો જ હતો. હું સેવાભાઈ જાતે ને જાતે હું થોડો વિડીયોમાં આપણે વખાણ કરી દઈએ ને તો લોકોને લાગે કે ભાઈ વ્યવસ્થિત છે. હા, તે ભાઈ આવ્યો, એ ભાઈ 108ને ફોન કર્યો. 108ને ફોન કર્યો ને એટલે પેલા ભાભો તમે જો ને તો એક જ પટ્ટી નાઠા રિક્ષામાં બેન જતા રહ્યા. પેલો કે બાબા આ હું 108નો ફોન લગાવ્યો. બાબો કે 108માં તું બે મન હું કા બે હરસ અટાટી ખાજો છું હું તો. હા, એટલે કોઈ એક્સિડન્ટ થાય તો તમારે પેલા પૂછવાનું એ વ્યક્તિને કે 108 બોલાવું, પેલો કે હા તો જ બોલાવવાની, નહીં તો પછી તમારે એમાં બેસીને ના જવું પડે. હમણાં એક ભાઈ છે ને એમના છોકરાનું શાળામાં એડમિશન કરાવવા ગયા. તે એડમિશન કરાવવા ગયા, પહોંચ્યા તે ત્યાં એમને થયું કે લાવો આ શાળાના પટાવાળાને પૂછીએ કે કેવી શાળા છે એમ. શાળાની ફી બી બહુ મોંઘી હતી હો ભાઈ. તે એમને પટાવાળાને પૂછ્યું કે ભાઈ આ સ્કૂલ કેવી છે? પેલો પટાવાળો કે સાહેબ સ્કૂલ જોરદાર છે, તમે ત્યાં તમારા છોકરાને બિંદાસ આખો મેકીને એડમિશન કરાવી દો. કે પેલો કે એ તો બરાબર છે પણ બધું વ્યવસ્થિત છે ને અંદર? અરે કે જોરદાર છે આ શાળાનું શિક્ષણ, આ શિક્ષણની વાત છોડો કે આ શાળામાં હું આ શાળામાં જ ભણીને નોકરી લાગ્યો કે હે પટાવાળાની. પેલાના છોકરાના પપ્પાએ તરત કીક મારી બાઇકની કે વાટી તો મારા બેટાને 2 લાખ રૂપિયાની ફીમાં મારા છોકરાને હું પટાવાળો બનાવું. હમણાં ડોનાલ્ડ ટ્રમ્પના ઘેરથી ને એમની છોકરીને એ બધા આપણા વડનગરમાં આવ્યા હતા. ખબર છે તમને? તમને ના ખબર, મને ખબર હોય. વડનગર અમારા હું જો રહું છું એથી બહુ નજીક થાય, એટલે રાતોરાત આવીને મોદી સાહેબને બધા જતા રહ્યા હતા. બહુ પેલું હા આવું કરવાનું નહોતું. હવે બધી પબ્લિક ભેગી થઈ જાય પછી હું મજા ના આવે ને યાર. હા, એ ડોનાલ્ડ ટ્રમ્પને એમના ઘેરથી બધા આવ્યા હતા ને તો એમને શું કરવું હતું કે એકદમ પેલું ગુજરાતી જમવાનું આવે ને એ બધું જમવું હતું. એ મોદી સાહેબે ડીશ મંગાવી, આપણે શું મંગાવ્યું હતું ભૂલી ગયો હું એ.
ભૂલી જવાય યાર, માણસ ભૂલી જવાય. એ મોદી સાહેબે મંગાવ્યું કઢી, બાજરી રોટલો, કોબીજનું શાક, થેપલો બનાવરાયો જોડે. તે ડોનાલ્ડ ટ્રમ્પને આ બધું વળી જલ્દી ખાવાનું મન ના થયું. એમને પેલું જે મરચું હતું ને એ મરચું ખાવાનું મન થયું. તે ટ્રમ્પ સાહેબે તો મરચું મોઢામાં ઘાલ્યું, આમ કંઈ બચકું ભર્યું ને પછી તો રાડો પડાવવા માંડ્યા. કારણ કે અંગ્રેજ લોકોએ કદી મરચું ખાધું ના હોય ને આપણું મરચું તો એમની પેઢીઓ ઉઠાડી દે. ત્યાંના ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ ગુજરાતમાં આવે છે સાહેબ, બધું ખાય છે બધું, પણ કદી મરચાંને હાથ નહીં અડાડતા. કારણ કે તે દિવસ એમના વડનગરમાં જે અનુભવ થયો હતો એ મને જ ખબર છે, કોઈ નહીં ખબર. ખબર એટલા નહીં, કારણ કે મોદી સાહેબે મને ના પાડી હતી કે બબલુભાઈ આ વાત કે બહાર પ્રચાર થવી જોઈએ નહીં, તમે તમારા જોક્સમાં બોલી જશો ચાલશે. એટલે આપણો જોક્સમાં ઠપકારી છે, પણ તમે કોઈ કહેતા નહીં નખા હું ચોકન. ટ્રમ્પ સાહેબ પાછા ગુજરાત આવ્યા ને એટલે કોઈ એમનો પાછા ગોઠિયાએ ખવડાયા હતા આપણા વિસનગરના જ. તે ટ્રમ્પ સાહેબને તમે જો તો વણેલા ગોઠિયા ખવડાયા. એટલે પેલા ટ્રમ્પ સાહેબ પહેલી વાર વણેલા ગોઠિયા જોયા ને એટલે મોદી સાહેબને પૂછવા લાગ્યા. મોદી સાહેબ બાજુમાં જ બેઠા હતા. હા હા, જુઓ ને મોદી સાહેબ જુઓ બાજુમાં યાર. હા, તે ટ્રમ્પ સાહેબે પહેલી જ વખત વણેલા ગોઠિયા જોયા ને એટલે ટ્રમ્પ સાહેબ મોદી સાહેબને પૂછવા લાગ્યા કે મોદી સાહેબ આ શું છે? એટલે what is this, એમ અંગ્રેજી પૂછતા હતા, what is this? એટલે મોદી સાહેબ કે this is a વણેલા ગોઠિયા. તે ટ્રમ્પ સાહેબે વણેલા ગોઠિયા નહીં ભણેલા ગોઠિયા હોભળ્યું. તે બીજા દિવસે અમેરિકા પહોંચ્યા ને તો કે કોણ કહે છે કે ગુજરાતમાં ભણેલા લોકો નથી, ગુજરાતમાં તો કે ગોઠિયાએ ભણેલા છે. હા, ભણેલા ગોઠિયા આવે કે ગુજરાતમાં, કાલ જ ખાઈને આવ્યો એવું એમને અંગ્રેજીમાં કીધું હતું. પણ મને એટલું બધું અંગ્રેજી આવડતું નહીં, હું ગુજરાતીમાં જોક્સ બોલ્યો. ના આવડે યાર એટલું બધું અંગ્રેજી. એ ટ્રમ્પ સન હું એનો, હા શું કેવું, એ ડોનાલ્ડ ટ્રમ્પ સન હું એનો પંપ છું, ચોથી મને એટલું બધું અંગ્રેજી આવડતું.
કોપી પેસ્ટ શબ્દ આવે, તમને ખબર? કોપી પેસ્ટ કમ્પ્યુટરનો શબ્દ છે, પણ આ શબ્દનો આવિષ્કાર કર્યો હોય તો આપણી ગુજરાતની એકમાત્ર બહેનોએ. કઈ રીતે કહું? કઈ રીતે કહું તમને? કહી દઉં? કઈ જ નોખો હેડો નહીં. તમારે જોવાનું, બહેનો જ્યારે લિપસ્ટિક લગાવે એટલે છે ને નીચેના હોઠે લગાવશે અને પછી એને આમ કરી દેશે. એના શું કર્યું કહેવાય? કોપી પેસ્ટ કર્યું કહેવાય. ગુજરાતની બહેનો અમાય પાછળ નહીં પડતી, બોલો.
બરોબર છે, બરોબર છે. જય હો.